ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. તો ચલો, આજનો વિડીયો ચાલુ કરીએ. તો બધાને જય જોગણીમાં. તો આજ તો હું ઘેર છું અને કોમ બધું પતી ગયું અને ઉપર ધાબા ઉપર જવું હોય, સાફ સફાઈ થોડી કરવાની બાકી છે, પોતું બોતું મારી આવીએ. તો ચલો ગાઈસ, જઈએ ઉપર. તો ગાઈસ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાથી આજનો બ્લોગ ચાલુ કરીએ છે. જુઓ, અને આજ તો ચોખ્ખું ચટ વાતાવરણ છે અને શાંત. આમ ગોદરીઓ તો પરવા નાખી. જો, મસ્ત વાતાવરણ. હા, તો તડકો થોડો થોડો આવે ને, ઠંડી બહુ આવે અને મારી વેલો હુકાઈ જઈ. તો ગાઈસ, હું તો આવી જઈશું ધાબા ઉપર. જુઓ, અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાથી અને તડકો આજ તો નીકળી જશે મસ્ત. છોકરો સ્કૂલમાં જવા માંડ્યો. જો, આ પોતું મારવા આવી હું તો જો જેવું થઈ ગયું છે બધું. તો પોતું મારું. તો ચલો ગાઈસ, પોતું મારી દઈએ. પહેલાં પોતું મારે જઈએ, વિડીયો બસ બનાવો. પહેલાં પોતું માર દઉં. શું થઈ ગયું છે જો, અંદર એવું થઈ ગયું છે. તો ઘરમાં બધું પોતું મારવાનું. તો ચલો ગાઈસ, પોતું મારી દઈએ પહેલાં. તો જય માતાજી ગાઈસ. તો હું ધાબા પર આવી જઈશું પોતું મારવા. આ ઠંડો ઠંડો પવન આવે છે તો પોતું મારવાનું ગમે એવું નહીં, પણ પોતું તો મારવું પડશે, કેમ કે ખાસા દિવસ થઈ જશે, પોતું તો મારું જ પડે. ઘેર હોય એટલે મારવા આવું છું, આમ તો રોજ મારતી હતી, પણ અત્યારે હું ખાસ ખેતરમાં જવું એટલે આવતી નહીં પોતું મારવા. તો ચલો ગાઈસ, પોતું મારી દઈએ. અમારું કામ બહુ મોટું હ. તો ચલો, પહેલાં પોતું મારી દઈએ, પછી બીજું કોમ. પોતું મારી અને ચકાચક કરી નાખીએ. દેખાય ને ચોખ્ખું? એટલો આટલો આટલો આજ તો આ બાજુ ભેનો જો દેખાય. કલાકમાંથી તાને આટલું ચોખ્ખું થયું. આમ ઘરમાં પોતું મારી દીધું. જો, તો કઈ સાફ તો બધું ધાબા ઉપર કરી દીધું. જો, બધા સાફ કરી નાખ્યું. પાછા પગે પરું નહીં. બધું સાફ કરી દીધું ના બાદ તડકો ચોખ્ખું કરી નાખ્યું. કેમ કે પોતું ખાસા દિવસથી મારી નતું અને આવે છે ઉતરાણ, એટલે સાફ તો કરવું પડે. તો ઉતરાણના છોકરો બધા પતંગ ચગાવવા ચાલુ, એટલે સાફ તો કરવું પડે. તો ચલો ગાઈસ, નીચે જઈ જમવાનું બનાવી દઈએ. બપોર તો થઈ ગયું છે, જમવાનું તો મેં બનાવી દીધું. હા, જો, મિક્સ શાક બનાવ્યું અને રોટલી બનાવી છે. જુઓ, ડુંગળી સમાર લીધી હે અને ડુંગળી સમારતા સમારતા મારું ઓખમ પોણી આવી ગયું. તો આવી જઈશું ધાબા ઉપર. આ જુઓ, આજ તો ઘંટી ચાલુ કરી છે દહીણું દરવા. રોજ તો આમ આઘું લઈને જવું પડતું હતું દરાવા, તો આજ તો ઘેર જ ઘંટી ચાલુ કરી નાખી. ઘંટી તો હો પણ બંધ હતી, ફરી ચાલુ કરી દીધી આજે તો. તો જુઓ ગાઈસ, દહીંનું તો દરી દીધું, પછી વિડીયો બનાવ્યો. તો લોટ તો કમ્પ્લીટ ભરાઈ ગયો છે, વધારે દરાઈ ગયું છે, લોટ ભરાઈ ગયો. તો ચલો કઈ ચાવડીને લોટ કાઢી દઈએ. અને આજ તો વાતાવરણ એકદમ ધુમ્મસ ધુમ્મસ વાતાવરણ. હા, જુઓ, ધુમ્મસ ભર્યું વાતાવરણ છે એકદમ આજ તો. આ સુરત દાદા દેખો. આજે હવારનું આવું વાતાવરણ થઈ ગયું છે, એકદમ ધુમ્મસ જેવું નવા વર્ષમાં. તો જુઓ ગાઈસ, આજ તો બી ઘંટી દરી દીધી અને આજ તો 6 વર્ષનો છેલ્લો દિવસ અને છેલ્લા દિવસે નવું કામ જ કર્યું. તો જુઓ, ઘંટી ચાલુ કરી નાખી. અને જો ઘંટી ચાલુ કરવી હોય ને તો સાફ જ રાખવી પડે. તો મસ્ત સાફ કરીને દહીંનું દરી દીધું. થોડી ઠંડી થાય એટલે વાંકી દઈએ. તો આટલું પવાલી ભરીને દહીંનું દરી દીધું. 5, 6, 7 કિલો હા દરી દીધું દહીંનું. આવડી પવાલી 6-7 કિલોની જ છે. 6-7 કિલો દહીંનું માય, પણ આમ 5 કિલો જ ભરવું પડે. જેટલું હુપરી અંદર હોય, આટલી આ હુપરી હોય ને એને કમ્પ્લીટ કમ્પ્લીટ આટલું ભરવું પડે. અને વધારે ભરીએ ને તો પછી ઢોરાઈ જાય હે લોટ. મારા આજે એવું જ થયું. દરતી હતી હું, પણ આ થોડું થોડા ઘઉં વધતા હતા તે હું નાખી દીધા 2 કિલો જેવા, તો ભરાઈ જઈ પવાલી. તો થોડું માપનું ભરવાનું, આટલું કમ્પ્લીટ ભરવાનું એટલે કમ્પ્લીટ પવાલી ભરાઈ રહે. તો ચલો ગાઈસ, નીચે જઈએ, આમ કોમ ભરીએ. પોણી આવ્યું તો ભરી આવીએ. કેવું દેખાય છે સુરત દાદા એટલા દેખાય, એકદમ ધુમ્મસ જેવું વાતાવરણ થઈ ગયું. વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું. તો જુઓ ગાઈસ, દહીંનું તો ઘેર દર દીધું. આજ તો દવા દહીંનું દરાવા જવાની જફા જતી રહી એમ. ઘેર ઘંટી તો હતી પણ ચાલુ નથી કરતી હું. તો ગાઈસ, ઘંટી તો હતી પણ હું ચાલુ નથી કરતી, છે એમ કે કંટાળો આવતો તો દરવાનો. આ લોટ ઉઠતો તો આમાં વોશ કરાવી અને સાફ કરીને બધી વોશ કરી એટલે અમે ચાલુ થઈ જશે. તો ઘંટીમાં દરવાનું. 20-40 રૂપિયા દહીંનું થતું હતું એટલે ઘેર જ દરવાનું ચાલુ કરી દીધું.
તો ગાઈસ, પોણી તો આવી ગયું છે, તો ચલો પોણી ભરવા જઈએ. કાલનો ડબલો ખાલી કર્યો તો જઈને ભરી આવીએ. માટલી તો ભરેલી હે. તો જો ગાઈસ, પોણી તો ભરી લીધું અને જીગુ અને ચકલી પોણી આવશે. એટલે પાણી ભરી લીધું. હું રોજ આટલાથી પાણી ભરવા આવું. તો જય માતાજી ગાઈસ. તો જુઓ, આજ તો રોજનું વાતાવરણ એકદમ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે. ખબર નહીં વાતાવરણ શેમાં આવું થઈ ગયું છે. વાદળો વાદળો થઈ ગયો છે એકદમ. તો ગાઈસ, આટલા બે કાબરે બેઠી જુઓ, અને એકદમ વાતાવરણ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે અને કંટાળો આવે એવું. આખો દિવસ કંટાળો આવી ગયો આજ તો. દેખો, એ વાદળામાં કત્તી ટપકો. આમ તો આટલા જ છે, પણ વાદળો હોય ને એટલે દેખાતા નહીં. તો જો દેખાઈ જાય, અમુક જ નહીં દેખાય પણ મારી દેખાઈ જાય. વાદળો છે ને એક સફેદ દેખાય, ને એકદમ લાલ ચટક દેખાય. જો એ લાલ થઈ જાય, લાલ જ દેખાય, પણ વાદળો હોય ને એટલે અડધા પડધા દેખાય. અને આ બાજુ બે પોપટ બેઠા જો, અને કાંઈ રહ્યું કોકનો પતંગ ચગ દેખાય લાલ વાદળું હોય ને એક એવું દેખાય. આખો ચોખ્ખો થઈ જાય ને તો લાલ થઈ જાય. જો સુરત દાદા આખા દેખાવા મળે. વાદળો અઠો હતું ને એટલે થોડા થોડા દેખાતા. તો આજ એટલો વાદળો ને ધુમ્મસ ને તે સુરત દાદાએ ઢોકી દીધા. તો કઈ સોત તો પડી જઈશ અને અંધારું થવા આવી છે. અને જો કપડાં તો લઈ લીધા છે આપણે. તો બધા આવજો. જય માતાજી, જય જોગણીમાં. અને આજ તો વાદળછાયું વાતાવરણ છે, તે એકદમ વાદળછાયું વાતાવરણ લાગે છે. અને આજ તો 2025નો છેલ્લો દિવસ છે, તો બધાને હેપી 2000 છેલ્લા દિવસના જય માતાજી. અને કાલથી નવા 2026 ચાલુ થાય છે, તો બધાને હેપી ન્યુ યર. અને નવા જૂના વર્ષમાં કે 2026માં બધાને શું થયું, શું ના થયું, શું ખાયું, દુઃખ આવ્યું, બધાને એવું થયું. મારે એવું હતું, નવું વર્ષ જેવું જાહે, 2026 જેવું જાહે, એ અમુક કોને ખબર. તો ચલો ગાઈસ, વિડીયો આટલાથી એન્ડ કરીએ છે. તો બધા આવજો. જય માતાજી, જય જોગણીમાં.